દેવ દેવની ટોળે મળીને માહો દેવ દેવની ટોળે મળીને આઈને કરવે મોરે દેવાય કે મોગલિયાઓ, મોરી માં મછરાળી મોગલિયાઓ ને. જય જય મોગલ. મારે કળશનો બેડીઓને હો માએ માં. મારે કળશનો બેડીઓને કંકણ શોભે હાથ મછરાળી મોગલિયાઓને, મોરી માં કે મોગલિયાઓને.
વાહ. જય જય મોગલ, જય જય મોગલ. જય હો. અમારે બધાને ફૂલોથી વધાવવાના, હાર્મોનિયમને નહીં. બકરી આખા નગરમાં ફરે પણ પાણી નહીં ચાલે. આ ફૂલોને પીટીને બકરીને પાણી જેમ થાય ને એવું આને થાય. તમે કહેશો ને બકરી પાણીમાં તો લીટા થાય પગના, પણ ઉતરે ઉતરે નહીં પાણીમાં. એમ હાર્મોનિયમ અમારી ઉપર ફૂલ નાખો, વધાવો, આનંદ કરવાનો, સત ચિત આનંદ ઓહી તો પ્રભુ કા રૂપ હે.
કાળી તેરાયું કાપડું ને ગોબર તણે કે હાથ કે મોગલિયાઓ ને, મોરી માં મછરાલી મોગલિયાઓ ને. માને નાકે તે નથણી રે શોભતી ને માં હો માહેવા. નાકે તે નથણી શોભતી ને ટીલડી તપે લલાટ કે મોગલિયાઓ ને, મોરી માં મછરાલી મોગલિયાઓ ને, મોગલ હુકમની હકીકત. માતું કોર્ટની ગીતા.
સમરથ તું સરકાર મારો મોગલ માને રે બાપ. સમરથ તું સરકાર મારો મોગલ માં.
જય હો. જય હો.
સે તો પૂર્યો શ્રી દુર્યણમાં સોટલે વસિયલના કે મોગલિયાઓને મોરીમાં મછરાળી મોગલિયાઓને. મારી માડી તે રમવા નિશિયાને માં સોળ સજી શણગાર કે મોગલિયાઓને મોરી માં મછરાળી મોગલિયાઓને.
અને ઈ મોગલને યાદ કરતા જેના જેના આંગણામાં આ ધર્મના ઢોલ વાગ્યા એને આ સમય આપ્યો છે. એક વાણીમાં તો કહે છે, ધર્મના કામમાં ઢીલ ના કરશો નહીતર વખત જાશે વહી. દાસી જીવન સત ભીમના ચરણે આ નામની નોબત રહી. આ હાટ છે, મૃત્યુલોક છે ને, એ હાટ છે. એને જેમ આપણે હાટમાં ખરીદી કરવા જઈએ ને તો ઘડી બે ઘડીના મહેમાન હોય, કાયમ કોઈ હાટમાં રહેતું? એને કહે છે, હાટડીએ કેમ રહેવાશે, મારા રામની રજા નહીં, કાયમ અહીંયા રહેવા નહીં મળે. સતી તોરલ તો કહે છે, ભાતા લેજો ને સંગાત મુજા બેલીડા, એવા વાટે નથી કોઈ હાટ વાણિયા, હાલો ને અંજાર શહેર મુજા બેલીડા. અહીંયાથી કઈ ને કઈ ભાતું લેવાનું છે મારે ને તમારે, અહીંયાથી અહીંયાથી કઈ સત્કર્મ કરી લેવાનું છે. એટલે એક ભજનમાં તો કહે છે, વૈરાગ લાગ્યો ગુરુજીની વાતડી, હાલો મારા હરિજનની હાટડી. આ એક હાટ છે, એ સંતોનો હાટ છે, આમાંથી ખરીદી કરવાની હોય. હીરલાની વણજુ કરો, બીજા બધી વસ્તુની તમે વણજુ કરો તોય પૈસા ખૂટી જાય, પણ આમાં સંતોએ કીધું કદાચ હીરા ખરીદશો ને તો ખોટ નહીં આવે કોઈ દિવસ ગાંઠડી, હાલો મારા હરિજનની હાટડી, હીરાની છૂટો પડે. એટલે ઈ આ ધર્મના ઢોલ વાગી રહ્યા છે ત્યારે
ઢોલ રે નગારા હે તે વગડાવ આંગણીએ મારા અવસરિયો આયો. પ્રેમ ધરીને મારી મોગલને તેડાવું. પ્રેમ રે ધરીને વલા મારી મોગલને તેડાવું. ઢોલ રે નગારા હે તે વગડાવ આંગણીએ મારા અવસરિયો આયો.
જય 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 મોગલ, જય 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 મોગલ.
વાટે ને ઘાટે મેં તો ફૂલડા વેરાવું, વાટે ને રે ઘાટે મેં તો ફૂલડા રે વેરાવું, મોતીડે ચોક રે પુરાવું, આંગણીએ મારા અવસર્યો આયો. મોતીડે ચોક રે પુરાવું, આંગણીએ મારા અવસર્યો આયો.
જય જય મોગલ.
વાયક આપીને સાધુ સંતોને તેડાવું, વાયક આપીને સાધુ સંતોને તેડાવું, ચાર યુગની વાણી ગવડાવું, આંગણીએ મારા અવસર્યો આયો. ચાર યુગની વાણી ગવડાવું, આંગણીએ મારા અવસર્યો આયો. રણુ જાનારામાં.
પીર તમારા હાથમાં છે તીર ને જાધારી, તારા નામ તણી છે બલિયારી. રણુજાના રામા પીર તમારા હાથમાં છે તીર ને જાધારી, તારા નામ તણી રે બલિયારી, તારા નામ તણી રે બલિયારી.
હજી પણ મા મોગલમાના એક બે ગીતોની યાદી કરું. બાબાના પણ ખૂબ ભજનો, ઘણા ભજનો બાપાના, એમને પણ યાદ કરીશું. પણ.